થરાદ ખાતે ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને જિલ્લા વહીવટી તંત્ર બનાસકાંઠા જિલ્લાના ઉપક્રમે મહિલા સંમેલન યોજાયું. થરાદ ખાતે ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને જિલ્લા વહીવટી તંત્ર બનાસકાંઠા જિલ્લાના ઉપક્રમે મહિલા સંમેલન યોજવામાં આવ્યું. આ કાર્યક્રમમાં બનાસકાંઠા જિલ્લાના સંસદ સભ્ય પરબતભાઈ પટેલ, જિલ્લા પ્રોગ્રામ ઓફિસર, તાલુકા વિકાસ અધિકારી થરાદ તેમજ થરાદ ઘટકના સીડીપીઓ મેડમ તેમજ દૂર દૂરથી પધારેલ મહિલાઓ બહોળી સંખ્યામાં હાજર રહીને કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. આમંત્રિત મહેમાનો દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો જાહેર કર્યો હતો. તદુપરાંત પ્રાસંગિક પ્રવચનો કરી મહિલા ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરનાર વિવિધ વિભાગની મહિલાઓને માનનીય સંસદ સભ્યના વરદ હસ્તે સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યા. થરાદ ડિવિઝનમાં વાવ, થરાદ અને સુઈગામ તાલુકામાં બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન અંતર્ગત બાલિકા પંચાયત બનાવવાની કામગીરી, વહાલી દીકરી યોજના જેવી ગુજરાત સરકારની વિવિધ યોજના અંતર્ગત મહિલા અને બાળ વિકાસ વિભાગ પોલીસ બેઝ સપોર્ટ સેન્ટરમાં સારી કામગીરી કરનાર રેખાબેન પરમારને સન્માનપત્ર એનાયત કરી તેમની કામગીરીને બિરદાવી હતી. વિવિધ મહિલાલક્ષી સરકારી યોજનાઓની કામગીરીમાં સર્વશ્રેષ્ઠ કામગીરી, બાલિકા પંચાયતની કામગીરી કરવા બદલ થરાદની કાર્યકર વર્ષાબેન, કુસુમબેન પંડ્યા, નિકિતાબેન ગોસ્વામીને સન્માનપત્ર આપવામાં આવ્યા હતા. એટલું જ નહીં, સમગ્ર કાર્યક્રમનું સંચાલન આઈસીડીએસ ઘટક થરાદ દ્વારા કામગીરીમાં સર્વશ્રેષ્ઠ કામગીરી કરવા બદલ સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે આમંત્રિત મહેમાનોને મહિલાઓને ભોજન પ્રસાદ કરાવી કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો હતો.
બાળકો, કિશોરીઓ અને મહિલાઓને કુપોષણ મુક્ત, સ્વસ્થ. રાષ્ટ્રીય પોષણ પખવાડિયા દરમિયાન હું દરેક ઘર